આરતી એટલે આ રીત અને આ પદ્ધતિ મારા જીવનમાં હું ઉતારું. કઈ રીત અને કઈ પદ્ધતિ? આરતી બરોબર, આ રીત અને આ પદ્ધતિ. તો કઈ રીત અને કઈ પદ્ધતિ? મારે કેમ જીવન જીવવું અને કેવી રીતે મારે જીવાત્માનો ઉદ્ધાર કરવો, એ રીત અને એ પદ્ધતિ આપણને અહીંયા પાઠશાળામાંથી એ મળે છે. મારે મારા જીવાત્માનો કેવી રીતે ઉદ્ધાર કરવાનો? મન કે એમ જ ઘેરે જવાનું. બુદ્ધિ આપી છે આપણને એક્સ્ટ્રા, શા માટે આપી છે? એ નિર્ણય પણ આપે છે કે આમ નહીં, આમ કર. હા, શરીરને પણ કેવી રીતે સાસવવું એ પણ ખરેખર આ રીત આમ આવી જાય, આ પદ્ધતિમાં આવી જાય. કેમ આપણા ઋણ બંધનમાંથી, આપણે કેમ ઋણ બંધનમાંથી છૂટીએ તે પણ આ રીત પદ્ધતિમાં આવી જાય. કેમ જીવન જીવવું, કેવી રીતે રહેવું, કેવી લગ્ની લગાવી, લગ્ની કેમ લગાવી? આજ લગ્ની બધા લાગી જ છે, પણ કેવી લાગી છે? દેખા દેખીની છે ને. લગ્ની લાગવી જોઈએ. મારે મારા જીવાત્માનો ઉદ્ધાર કરવો છે તે લગ્ની લાગવી જોઈએ, નકર આ ખૂટવાનું જ નથી. જન્મોથી અજન્મોથી આ હાલ્યું આવે છે. સૃષ્ટિની રચના થઈ ત્યારથી જ આ બધું આવે. તો હવે આપણે કંઈક કરી અને કરીને ઉદ્ધાર કરીએ આપણો. એટલે આ રીત અને આ પદ્ધતિ અને કર્મનું બેલેન્સ પણ આપણું ઉપર જશે, વધશે. અને જેમ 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 કર્મનું બેલેન્સ વધશે તેમ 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 આપણે આગળ, એ આપણે હેડલાઇટ છે, આપણે આગળ આગળ વધતા જઈશું. અને કર્મનો સિદ્ધાંત અટલ છે, જરા પણ આમ તેમ થાય નહીં. હા, દિવસ તો વ્યાજ જવાના છે ને. દિવસ પછી મહિનો વયો જાય, મહિનો પછી વરસ વયો જાય, વરસ વયો જાય પછી જિંદગી પણ પૂરી થઈ જાય. શું ખબર પડે? ન ખબર પડતા સમય પૂરો. તો કેમ જીવી જવું? ઘરમાં કેમ રહેવું? સમાજમાં કેમ રહેવું? એ રીત અને પદ્ધતિ આપણને અહીંયા શીખવવામાં આવે છે.